લોકશાહીના મહાપર્વમાં રાજકોટની સેલસ હોસ્પિટલ એક નવતર પ્રયાસ હાથ ધરવાની છે. લોકશાહીને ધબકતું રાખવા માટે જે દર્દીઓ મતદાન કરવા ઈચ્છે છે તે દર્દીઓને મતદાન મથક સુધી પહોંચાડવામાં આવશે. આ માટે તારીખ 7 મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે સેલસ હોસ્પિટલ દર્દીઓ માટે ખાસ બે એમ્બ્યુલન્સ તૈનાત રાખવાની છે અને દર્દી સાથે એક ફિઝિશિયન ડોક્ટર તેમજ મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ પણ ખડે પગે રહેશે. તો મતદાન મથક સુધી દર્દીઓને પહોંચાડવા માટે રાજકોટની સેલસ હોસ્પિટલે કેવા પ્રકારે તૈયારી કરી છે તેને લઈને જોઈએ આ ખાસ અહેવાલ.
લોકશાહીના આધાર સ્તંભને ટકાવી રાખવા મતદાન કરવું જરૂરી છે. મતદાન મથક સુધી જાગૃત નાગરિક પહોંચી અને તેની ફરજ નિભાવે છે, પરંતુ જ્યારે કોઈ પણ નાગરિક દર્દી તરીકે દાખલ હોય ત્યારે શું? ત્યારે સૌરાષ્ટ્રની સૌથી અગ્રણી સુપર સ્પેશિયાલિસ્ટ સેલસ હોસ્પિટલ અને તેમની ડૉક્ટર ટીમે નક્કી કર્યું છે કે જે દર્દી તેમના હોસ્પિટલમાં 7 મેના જેને દાખલ છે અને મતદાન કરવું છે તેને ખાસ મતદાન મથક સુધી પહોંચાડવામાં આવશે અને એનું મતદાન કરાવવામાં આવશે. ત્યારે આ વિચાર સેલસ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડૉક્ટર ધવલ ગોધાણીના આવ્યો છે. અત્યારે મારી સાથે ધવલ સર જોડાઈ ગયા છે. ડૉક્ટર ધવલ, ખાસ તો આ વિચાર શા માટે આવ્યો? એક એક નાગરિક તરીકેની ફરજ છે, શું છે?
એટલે મતદાન કરવું એ આપણે નાગરિક તરીકેની પ્રથમ ફરજ બને છે. આપણે દરેક 5 વર્ષે એક જ વાર તમને મોકો મળતો હોય છે કે તમે જે દેશ માટે જે મોટામાં મોટું યોગદાન કહી શકાય, આપણી પાસે મતાધિકારનો ઉપયોગ કરવો છે. અને આપણને પણ ખબર છે કે ઇતિહાસ ગવાહ છે કે ભાઈ, એક મતથી પણ કેટલો બધો ફેર પડતો હોય છે. અત્યારે ક્યાંય ને ક્યાંય ઘણી વખત આપણે સ્પેશિયલી યંગ જનરેશન છે, તો ઘણી વખત એ લોકો મતદાન કરવા માટે આળસ કરતા હોય એવું લાગે છે કે એકથી શું ફેર પડશે. એટલે આ કેઝ્યુઅલ અપ્રોચ દૂર થાય એટલા માટે આપણે સરકારી સંસ્થાઓથી માંડી અને ઓફિસરો, અધિકારીઓ અને તમામ તંત્ર ખડે પગે એક એક વન ટુ વન લોકોને પણ મતદાનનો ઉપયોગ કરવા માટે અપીલ કરતા રહે છે. એટલે આપણે અહીંયા હવે અમે એવું વિચાર કર્યો કે ભાઈ, બધાને મતદાન કરવાનો અધિકાર છે, ફરજ છે, પણ હવે દર્દીઓ અમારા વાત કરતા હતા કે અમારે પણ મત સારું હોત તો અમે પણ મતદાન કરવા જઈ શક્યા હોત. એટલે એના ઉપરથી પછી અમે વિચાર કર્યો, ડૉક્ટરો જોડે ચર્ચા કરી કે ભાઈ, જો દર્દી શિફ્ટ થઈ શકે એમ હોય તો એમ્બ્યુલન્સ સાથે મેડિકલ ઓફિસર, નર્સિંગ સ્ટાફ અને હાઉસકીપિંગ સ્ટાફ જોડે એમ્બ્યુલન્સમાં જ અમે દર્દીને હોસ્પિટલથી મતદાન મથક સુધી લઈ જઈશું અને મતદાન મથકથી પાછું સહી સલામત હોસ્પિટલ પહોંચી જાય એ રીતે પાછા લઈ જઈશું, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ કે જેને મતદાન કરવું છે એ કોઈ પણ કારણસર બાકી રહી ના જાય.
ડૉક્ટર ધવલ, મતદાન એ લોકશાહીનું ધબકતું રાખવાનું એક કહેવાય ને છે, ત્યારે આજે તમે એક જાગૃત નાગરિક અને ખાસ કરીને એક મેડિકલ ડિરેક્ટરને લઈ જોઈ રહ્યા છો કે આ વ્યવસ્થાના ભાગરૂપે કર્યું છે તમે જે કામ, એ કામમાં તમારી સાથે જે ટીમ જોડાઈ ગઈ છે એને લઈને શું કહેવું છે?
એ મતદાન માટેની જ આપણે જેમ ચૂંટણી ફરજ ઉપર હોય છે અધિકારીઓ, એની જેમ અમે પણ આ વખતે અમારા સ્ટાફને ચૂંટણી ફરજ ઉપર લગાડેલા છે એમ કહી શકાય. અમારા ડૉક્ટરો પણ બધા કોઓપરેટિવ હતા અને એમને પણ કીધું કે જો જરૂર લાગે તો આજે અમારા ફિઝિશિયન છે, કોઈ સિનિયર ડૉક્ટર છે, એ પણ સાથે રહીને પણ એ લોકો મતદાન માટે દર્દી જઈ શકે એ પૂરેપૂરી તકેદારી રાખશે. અને સ્ટાફથી માંડીને તમામ લોકોએ અને ખાસ કરીને દર્દીના સગાઓએ અને દર્દીઓએ નિર્ણયને આવકાર્યો કે ભાઈ, આ એક સારું પગલું કહેવાય કે જે અત્યાર સુધી કદાચ કોઈએ લીધું નહીં હોય, કે જેને મતદાન કોઈ પણ કારણસર, અગેન આપણે કીધું એમ કે ભાઈ ખાલી બીમાર છે, મજબૂરીના હિસાબે મતદાન નથી કરી શકતા, એ આ વખતે મતદાન કરી શકશે.
સ્ટાફ કેવડો રાખવામાં આવશે અને સવારે જ્યારે મતદાન શરૂ થઈ જશે સાંજ સુધી સ્ટાફને ખડે પગે રાખવામાં આવશે?
હા, અમારી એક બે એમ્બ્યુલન્સ છે અને ત્રણ નર્સિંગ સ્ટાફ છે, બે મેડિકલ ઓફિસર છે અને બાકી અમારા ફિઝિશિયન પણ ઓન કોલ 24/7 હાજર રહેશે. અને સવારથી જે ટાઈમ રશ ઓછો હોય ત્યારે અમે એમ્બ્યુલન્સમાં દર્દીને લઈ જઈશું, જેથી એમને વધારે વેઇટિંગ ના કરવું પડે અને એ જ ટાઈમે એ લોકોને ફટાફટ વોટિંગ થઈ જાય એટલે પાછા હોસ્પિટલે લઈ આવશું. અને સ્ટાફ હંમેશા એક એમ્બ્યુલન્સમાં એક મેડિકલ ઓફિસર, બે નર્સિંગ સ્ટાફ તો સાથે રહેશે જ, ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ જવું પડે.
દેશ પ્રત્યેની આપનું આ ઉત્તરદાયિત્વ આપણે સમજી તમે અને જ્યારે આ કાર્ય કરી રહ્યા છો ત્યારે લોકોને એક મતદાન માટેની અપીલ પણ શું કરવા માંગો છો?
ચોક્કસ. મતદાન, ચૂંટણી એ લોકશાહીનો સૌથી મોટામાં મોટો ઉત્સવ કહી શકાય આપણે. અને આ તમને આપણને બધાને આ એક મોકો મળ્યો છે કે આપણે આપણા દેશ માટે મોટામાં મોટું યોગદાન આપીએ અને આપણે એ લોકોને ચૂંટીએ કે જે આપણા દેશને વધારે આગળ લઈ જવાના છે. તો આના માટે કોઈ પણ પ્રકારની આળસ, કોઈ પણ પ્રકારના વિચારો સાઈડ પર રાખીને બસ મતદાન કરવું જરૂરી છે, ફરજિયાત છે અને તમામ લોકો મતદાન કરે એવી મારી અપીલ છે. અને એના માટે અમે અહીંયા પણ એવું રાખેલું છે કે મતદાન કરીને જે આવશે એને નેક્સ્ટ 2 કે 3 ડેઝમાં જે પણ આવશે એ લોકોને અમે ઓપીડી વિના મૂલ્યે જોઈ દઈશું. એમને એક પ્રોત્સાહન આપવા માટેની વાત છે.
લોકશાહીને ધબકતું રાખવા ડૉક્ટર ધવલ ગોધાણી અને તેમની ટીમ મતદાનના દિવસે ખડે પગે રહી અને જે દર્દી મતદાન કરવા ઈચ્છે છે તેને તેના મતદાન મથક સુધી પહોંચાડીને મતદાન કરાવશે. Pratipalsinh Jhala, Rajkot mirror.